જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, આજનું લોકેશન તો ખૂબ જ સરસ છે ને જોવાલાયક છે. તે જોઈને મારી આંખો થમી ગઈ, સો તમારી પણ થમી જવાની છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, શરૂઆત આપણે આપણી ગાડીથી કરીએ. જોઈ શકો છો, આપણી ગાડીની હાલત તો બિલકુલ ખરાબ છે દોસ્તો. સો મિત્રો, હું જંગલની અંદર જઈ રહ્યો છું. જોઈ શકો છો મિત્રો, કંઈક આવો રસ્તો છે અને આ છે તળાવ. પેલા જે કમળ છે ને તે અમે કાઢવા આવ્યા છે, તમને નહીં દેખાતું. મિત્રો, અહીંયાની રિયાલિટી અને અહીંયા જાનવર બહુ રહે છે, તમને પણ બતાવું. સો મિત્રો, જોઈ શકો છો, એક આવા ઝાડવાઓ છે. મને બહુ ડર લાગે છે. તમારી આંખે નજરે જોઈ શકો છો યાર, હું એકલો આવ્યો છું. આજુબાજુ અહીંયા જંગલ બહુ છે. અહીંથી ગામ 10 કિલોમીટર દૂર છે અને અંદર એક તળાવ આવેલું છે, ત્યાં હું આવ્યો છું. જોઈ શકો છો, આ તળાવની પાળ છે. અહીંયા ભેંસ લોકો ચરવા તો આવે છે લાગે, બાકી મને ખબર નથી. હું પહેલી વાર આ તળાવ પર આવ્યો છું. સો તમે પણ કેવા ઇલાકામાં રહો છો, કોમેન્ટ કરી નાખો યાર, અને સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખો. હું જોઈ શકો છો, આ ઝાડ કેટલા વર્ષોથી પડ્યું છે. સો એની રિયાલિટી ખૂબ જ સારી છે. આ તળાવ છે, જોઈ શકો છો. કેટલા વાર બતાવું? સો મિત્રો, તમને ખબર જ હશે કે આપણી ચેનલના વ્યૂઝ તો સાવ ડાઉન થઈ ગયા છે. એના માટે હું કંઈક ને કંઈક કરતો રહું છું, પણ સફળતા મળતી નથી. તો પણ હું રોજ મહેનત કરું છું, તો તમે લોકો પણ મને થોડો ઘણો સપોર્ટ બતાવી દો. અને મિત્રો, આપણા વ્યૂઝ ડાઉન એટલે ડાઉન છે. પહેલાં તો 100 આવતા હતા, હવે તો 5 આવે છે. એના માટે થોડું મને મોટિવેશનલ મળે એના માટે મને સપોર્ટ કરી નાખજો. હા, આવા ને આવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો, તમારા બે ત્રણ દોસ્તોને શેર કરી નાખો. મળીએ દોસ્તો નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.